હેજી આજ પારદાન બોલાવે મીનળબા આવ્યા રે. કે આવ્યા વીર રાજને દરબાર પારદાન. આજ પારદાન એ બોલાવે રાજમાં આવ્યા રે. કે રાજમાં સુરે પડ્યા વિરકા તમારા, આજ તમારા એ બોલાવ્યા વીરા અમે આવ્યા રે. હેજી આજ તમારા એ બોલાવ્યા વીરા અમે આવ્યા રે. હેજી આજ તમારા એ બોલાવ્યા બાંધવ અમે આવ્યા. અરે વીરા પ્રધાન, કોઈ દિવસ સમયને મધરાતના પોર પામે છે વીરા. જર્મા જર્મા પોકણ ધરા પણ મેઘ પણ વરસે વીરા. દાદા હુર્ણકમ કિરણ કાથી ચૂક્યા છે વીરા. કોઈ દિવસ સમયનો વીરા, આજે ભરી સભામાં રાજમાતાને યાદ કરવાના કારણ શું હોય વીરા?
અરે માતુશ્રી, અમારે નહીં પણ અમારા મહારાજાને કામ પડ્યા છે.
ઘણી ખમાઈ વીરા, આજ તમને જાજી ખમાયું. અરે મારા નાથ, આજ વીસ વીસ વર્ષથી પરિણામી તમારા મુખ મેં કઈ દિવસ નથી જોયો નાથ. પણ આજ આ સવારના સૂર્ય થતાની સાથે નગર ચર્ચામાં ગયા હતા સ્વામી. દાદા સુરના કિરણો ધરતી પર પડતાની સાથે નગર ચર્ચામાં ગયા હતા મારા નાથ. આજ નગર ચર્ચામાંથી પરત આવતા તમારા મુખ કેમ આટલા ઉદાસ જણાય છે સ્વામી? કદાચ અમારા કોઈ ગુનો હોય, અપરાધ હોય તો આજ સજા કરો નાથ. પણ આજ અર્ધાંગનાને જોઈને અવળું ફરી ન આવો સ્વામી. તો લાવો મારા સ્વામીના શરણોમાં લાખ લાખ વંદન કરું. આજ એના મન રીઝાવને બની હકે તો આજ હૈયાના બોજ હળવા કરું. કે આજે સતી રે આવીને રાયના ચરણે નમે. પાગનો કારે વારંવાર રાણી રે આવીને રાયના ચરણે નમે.
કે આજે રાણીને જોઈને રાજવી આવાળો કરે. કે નેલે આસુડાની જનતાર રાણીને જોઈને રાજપૂત આવાળો કરે. કે આજે સતીના બોલાવ્યા સ્વામી આજ બોલતા નથી. કે એવા રાજન શુરે થયા અપરાધ રાણીના બોલાવ્યા રાજવી બોલતા નથી. કે આજે તમે રે ગયા નગર હરવાને. કે આટલા કોણે દુભાવ્યા દીન તમે રે ગયા નગર હરવાને. હા મારા નાથ. કે આજે મુખના બોલા રાજપૂત સેના રે લીધા. કે હરખે કારો દિલડા કેરી વાત મુખના બોલા રાજપૂત સેના રે લીધા. કે આજે નવરે બોલો તોરાયા જીવડો જાય. કે પલમાં જાય મારા પ્રાણ નવરે બોલો તો પ્રાણના જીવડો રે
આજે રાજવી કહું ને સતી સાંભળો રે.
કે યાદે રાજન રે કહે એના ધણી હા બળે રે.
એ કરું મારા રુદિયાની વાત રાજન કહે ને સતી સાંભળો રે.
હરખે મારા દિલડા તેરી સ્વામી વાત રાજન રે કહે એના ધણી હા બળે રે.
આજે આપણી રયત સતી મન મેળા રે બોલે.
કે યાદે આપણી રયત સ્વામી કેમ મેર લાયે બોલે.
એ મેળલા બોલે નાના નાના બાલ આપણી રયત સતી મન મેળાલા બોલે.
મીતા એવા લખાયા લે લે માથે રે મે કયા લાગશે નહીં.
આજે વાવણીએ જાતા રે ખેડૂત પાછા રે ફરે.
કે યાદે બાવણીએ તારે ખેડો પાછા કેમ ફરે.
એ સુકાન લે નહીં સતી મારા કોઈ વાવણીએ જાતા રે ખેડૂત પાછા રે ફરે.
સુકન એને માથે રાહે જણાય વાવણીએ તારે ખેડો પાછા કેમ વળે.
આજે આણા તેરવા જાતા રબારી પાછા રે ફરે.
કે યાદે આણલે તારે રબારી પાછા કેમ ફરે.
એ વાંજિયાના સુકન લે નહીં કોઈ આણા તેરવા જાતા રબારી પાછા રે ફરે.
અહીંયા તમે ધીરજ રાખો મારા આપણી રયત સ્વામી આજ મેળલિયાએ બોલે. આજ રાણી રે કહું ને સ્વામી આજ સાંભળો ને. એને આજ મીનાબાઈ એ કહું ને નાથ મારા સાંભળો ને. અમારા નાથ કે કરો સ્વામી દાદેવ દિલની વાત, રાજન મારા, આજ રાણી રે એ કહું ને સ્વામી આજ સાંભળો ને.
કહો સતી, મનની વાત કહો.
હે આજ ગોરી રે એ ગવલડી દૂધે રંગ મેલો મારે. કે નથી સ્વામી ગાયું ના ગોવા, રાજન મારા, આજ ગોરી રે એ ગવલડી દૂધે રંગ મેલો મારે. હે આજ લાશાને લક્ષ્મી રે બંને આજ લાડ પડી રે. હે આજ લાશાને લક્ષ્મી રે બંને આજ લાડ પડી રે. કે સગુણા મૈયા કેરો રાજન મારા, રાજન મારા, આજ તારા તન હે બળાયું રમે આજ આગણીએ રે. કે કેમ કરી વાજિયા કે રાજન મારા, આજ તારા તન હે બળાયું રમે આજ આગણીએ રે. આજ તારા તન હે બળાયું રમે આજ આગણીએ રે.
સ્વામી, આજ આપ કહો છો કે વાવણ જતા ખેડૂત પાછા વળે છે નાથ. આજ આણલા તેડવા જતા રબારીઓ પણ પાછા વળે. આપણી રેત આજ આપણો ધન ખાજ આપણા મુખ જવા પણ રાજી ન હોય નાથ. પણ સ્વામી, વિચાર તો કરો મારા નાથ, આ રેત એક દીકરાની સમાન ગણાય. કદાચ રેતથી ભૂલ થાય તેને માફ કરવો કે રાજવીનો ધર્મ હોય છે સ્વામી. એટલે તો કહેવતની માલી પર વારંવાર કહેવાય છે કે છોરું કછોરું થાય પણ કોઈ દિવસ માવતર કમાવતર ન થાય નાથ. ને રહી વાત વાંજિયા પણાની, તો કોણ કહે કે આ પોકરણ ગઢના ભાજમલ વાંજિયા છે, પોકરણ ગઢની પટરાણી માતા મીનબા વાંજિયા છે ને મારા નાથ. આજ ભગવતીના તેજને પણ ઝાંખા કરેવી જોગમાયા સમાન તન તન દીકરી મારા ખોળા ખૂંદે છે સ્વામી. આ તન તન દીકરીના માવતર હોતા છતાં શા માટે વાંજ્યા કહેવાય નાથ, શા માટે વાંજ્યા કહેવાય?
અરે સતી રાણી, હજી પણ આપ સમજતા નથી સતી રાણી, માટે હું કહું અને આપ સાંભળો. એવા રાજવી એ કહે ને સતી રાણી સાંભળો રે, એવા રાજવી કહે ને સતી રાણી સાંભળો રે.
આ સ્વામી, આજ હરખે તમારા દરડાની વાત તમારા રાણીને કઈ સંભળાવો મારા નાથ.
હે કરું મારા રુદિયાની વાત રાજવી, એવા રાજવી કહે ને સતી રાણી સાંભળો રે.
હા સ્વામી, આજ અહીંયા પર પથ્થર મૂકી હરખે તમારા દરડાની વાત કરો મારા નાથ.
એવી દીકરીઓ જાશે રે સૌ સૌને સાસરે રે.
જાણું છું સ્વામી, દીકરી અમે હંમેશને માટે વિધાતાના ચોપડામાં પારકી હોય સ્વામી.
એ નથી આપણે રાજનો વારસદાર રાજમાં, એવી દીકરીઓ જાશે રે સૌ સૌને સાસરે રે.
સત્ય વાત છે સ્વામી, કદાચ દડવાની રાંદલ એક વખેવા દીધો હોત તો આપણે આપણું રેત મારા નાથ.
અરે સતી રાણી, આજે તમે કહો છો એ વાત પણ સાચી છે. આપણે આંગણે ત્રણ ત્રણ દીકરી રમે છે સતી રાણી, પણ સતી રાણી દીકરી તો પારકા ઘરની આજ કહેવાય. આજે પરણાવો કાલ પોત પોતાને સાસરે ચાલી જાય છે સતી રાણી. અને જો કદાચ એકાદો પુત્ર હોય ને તો આ રાજનું રાજ ચલાવે, નકર રાજને એક દિવસ તાળા દેવાનો વારો આવે સતી રાણી. માટે સતી રાણી, હવે મને વન જવાની રજા આપો. વનમાં જઈ ભોળાનાથને શરણે જઈ કાયાનું કલ્યાણ કરી વેલાજર રાજ તરફ પાછો ફરી સતી રાણી.
સ્વામી, આજે પુત્ર પ્રાપ્તિનું ફળ દેવું ન દેવું એક વિધાતાની હાથની વાત કહેવાય. ને કરો છો વાત દીકરાને તો સાંભળો સ્વામી. કદાચ દીકરો હોય કે દીકરી હોય, મા બાપ માટે તો એક સમાન હોય. કદાચ પંડના હોય કે પારકા, જે સંતાનની પાછળ માને બાપના નામ લાગે માવતર કદી વાંજ્યા ન હોય નાથ. પણ આજ આ વાંજિયા નામની આડીવાડ બાંધી જગત તે હારાને મોળા વેણ કહેવાના બાના ગોતા છે સ્વામી. કદાચ આ એક સ્વાર્થ એક પરમાર્થ ખાતર કાયાના કલ્યાણ માટે કાશી વિશ્વનાથના ચરણે જવું હોય તો કોઈ નામથી પણ સ્વામી આજ કાલ સૌ રમેલવંતી પાપા પગલી પાડતી મારી દીકરી સગુણા ઉમલાયક થશે સ્વામી. બેન મના ઘડિયા લગ્ન લેવરાવ, હાથે અરખની મહેંદી મુકાવો. બેન મના હાથ પીળા કરી ત્યારબાદ હસતા મુખે બને જજો મારા નાથ, હસતા મુખે બને જજો.
હા સતી રાણી, તમારી કેવી વાત પણ સત્ય છે. અરે પ્રધાન વીરા.
જી મહારાજ.
રાજમાંથી ગુરુ મહારાજને બોલાવો, બેન સગુણાના ઘડીએ લગ્ન લેવરાવો. વીરા, રાજમાંથી ગુરુ મહારાજને બોલાવો.
ભલે મહારાજ.